અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. હવે તમારું નામ?
કુબાવત પ્રતિભા કિશોરભાઈ, પોરબંદર.
ગામ? હવે તમે એક્યુપ્રેશર માટે આવતા હતા અને શું તકલીફ હતી?
હા, કમરના પાછળના ભાગમાં ડાબી સાઈડમાં દુખાવો થતો હતો, ઊભી થઈ નહોતી શકતી અને બેસી પણ નહોતી શકતી. તો અત્યારે 100% સારું છે.
કેટલા દિવસ આવ્યા?
3 દિવસ.
3 દિવસમાં ઓકે.
ઓકે.
અને એમાં બીજું શું શું કર્યું હતું?
ઉમેશભાઈએ દવા આપી છે.
બીજું તમે એમાં શું શું કર્યું હતું?
મેં એમાં એક હાર્ડવેર છે એની દવા લીધી હતી અને ના, હાર્ડવેરની દવા લીધી હતી, વજન ઉપાડ્યું હતું, એમાં તકલીફ થઈ ગઈ.
હા, એ બરાબર છે. વજન, હા
10 દિવસ પાટો આવ્યો હતો, એનેથી ફેર ન પડ્યો.
હા
પછી પાછી તકલીફ થઈ એટલે પાછી એ ભાઈ પાસે ગઈ તો એની ટ્યુબને દવા લખી દીધી હતી.
હા હા હમ
તો 2 દિવસ કર્યું પણ કાંઈ સારું ન થયું.
હમ
પછી મને સંગીતાબેન કરીને પટેલ છે, એની આ ભાઈ ઉમેશભાઈનું નામ આપ્યું ને એડ્રેસ આપ્યું, ફોન નંબર આપ્યો.
હા હમ હમ
હું એની પાસે આવી તો એનેથી મને 3 દિવસમાં સારું થઈ ગયું.
સારું થઈ ગયું.
હા,
આજે તમે કમ્પ્લીટ છો, કામ બધું કરી શકો.
બધુંય.
આજે તમે કોને લઈને આવ્યા?
આજે મારા હસબન્ડ છે અને મારા બેબીને આવી છું.
એને લઈને આવ્યા.
હા, રેડી જ થઈ ગઈ છું.
તમે તો રેડી જ થઈ ગયા ને? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બીજાને શું કહેવા માગો?
બીજાને એ જ કહું છું, કોઈને પણ આવી તકલીફ હોય તો તમને સારું થઈ જશે વહેલી તકે, અને ઉમેશભાઈને તમે મળજો અને મુલાકાત લેજો અને એની દવા કરજો તમે.
અમૃત પુષ્પ.
અમૃત પુષ્પ કેન્દ્ર 100% સારું થઈ જાય છે.
હા, તમને તો 100% ને બધું કામ કરો કમ્પ્લીટ.
100% બધું બધું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.